હાલો, હવે તમને જે મેં વિડીયોની વાત કરેલી હતી કે છે ને પ્લેજનું ઓપ્શન આપણે કઈ રીતે યુઝ કરી શકીએ કે Mutual fund કરતાં વધારે રીટર્ન બને, તો આ એના માટેનો વીડિયો છે. હવે તમે જોતા જાજો, હું સ્ટેપ બાય સ્ટેપ તમને બધી વસ્તુ બતાવી દઈ કે તમે કઈ રીતે આ વસ્તુ કરી શકો કે જે તમારે રિસ્ક ફ્રી થઈ જાય અને Mutual fund કરતાંય વધારે રીટર્ન નીકળી જાય. એટલે જોતા જાજો. જો આ નિફ્ટી ફિફ્ટીનો ચાર્ટ છે, આ હું તમને એટલે બતાવું છું કેમ કે તમને એટલી ખબર પડે કે તમારે ક્યારે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે. કેમ કે તમે ગમે ત્યારે ઇન્વેસ્ટમેન્ટ કરી નાખશો, નીચે પડશે, તમારે છે ને બીજું એક્સ્ટ્રા પૈસા એડ કરવાના થઈ જાય. કેમ કે જ્યારે જ્યારે તમે છે ને પ્લેજ કરીને તમે કોઈ પણ વસ્તુ બાય કરો ને, એટલે તમારે એ જોવું પડે કે છે ને એનો ભાવ ઘટતો નથી ને એમ. પ્લેજ કરેલું છે એની એની અમાઉન્ટ ઘટવી ન જોઈએ એમ. તો એ કઈ રીતે ન થાય? તો એ કે એ એના માટે છે ને તમારે એવા ટાઈમે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે કે જ્યારે ત્યાંથી નીચે પડવાના ચાન્સ હાવ નો બરાબર હોય. અને તમને ખબર હશે કે મ્યુચ્યુઅલ ફંડની અંદર એંસી ટકા Mutual fund છે એ છે ને ઇન્ડેક્સ જેટલું રીટર્ન નથી આપતું. ઇન્ડેક્સ જેટલું એટલે મતલબમાં કે નિફ્ટી ફિફ્ટી કરતાં તે છે ને ઘણા ખરા Mutual fund છે કે જે છે ને વધારે રીટર્ન નથી દેતા, અને એંસી ટકા Mutual fund એમ. તો અને છે ને ઘણા હશે એ છે ને નિફ્ટી ફાઈવ હંડ્રેડ છે, પછી નિફ્ટી મિડ કેપ છે, એટલે મતલબમાં ઇન્ડેક્સ કોઈ પણ હોય ને એનાથી હંમેશા રિટર્ન ઓછું જ હોય છે મ્યુચ્યુઅલ ફંડનું એમ, એંસી ટકા મ્યુચ્યુઅલ ફંડનું. તો હવે એ જે ઉપરના વીસ ટકા છે એનાથી તે આપણે વધારે રિટર્ન કઈ રીતે બનાવવાનું છે હું તમને એ બતાવીશ. એટલે છે ને તમારે ઇન્વેસ્ટમેન્ટ એવા ટાઈમે કરવાનું છે કે જ્યારે માર્કેટ પડી જાય, પડી ગયું હોય અને ત્યાંથી રિકવરી આવતી હોય. તો એ ક્યારે થાય છે? તો કે બે હજાર વીસ છે એ જ્યારે એવી મંદી આવેલી હતી અને ત્યારે છે ને એકવાર ત્યારે રિકવરી આવવાની શરૂ થઈ હતી. તમે જોયું હશે કે છે ને એની પછી જો એ સમજી લો કે આ બાર હજારનો ભાવ છે, આ નવ હજાર આઠસોનો ભાવ છે, આ ભાવ કોઈ દિવસ એને છે ને માર્કેટ પછી આવ્યું નથી, જો ત્યાંથી કન્ટિન્યુ ઉપર જ જાયા કરે છે. તો બરાબર છે. એટલે સમજી લો કે છે ને આપણે અહીંયા કોઈ જગ્યાએ છે ને જો તમે બાય કર્યું હોત ને, સમજી લો કે Mutual fund તમે છે ને નિફ્ટી ફિફ્ટી એટલે આ જે છે ને એને તમે છે ને ખરીદેલા હોત લાખ રૂપિયાના, બરાબર છે. તો એ તમે જો અહીંયા ખરીદેલા હોત ને તો તમે અને છે ને પછી તમારે બીજા એક્સ્ટ્રા એડ કરવાના થાય. જો હું કઈ રીતે થાય એવું તમને કહી દઉં. સમજી લો કે આ છે ને ધનની એપ્લિકેશન છે, કઈ રીતે ઓપ્શન આવે હું તમને બતાવી દઉં. અત્યારે સમજી લો કે ઈટીએફ પોર્ટફોલિયોમાં ઓકે, આ જે જો સમજી લો કે આ અમારે છે ને ત્રણ લાખ બેતાળીસ હજારનું ઇન્વેસ્ટમેન્ટ મેં આમાં કરેલું છે, બરાબર છે. સ્ટોકની અંદર એકાવન હજારનું કરેલું છે, એટલે ટોટલ કંઈક ચાર લાખ આસપાસ ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે, બરાબર. તો હવે એમાં હું છે ને માર્જિન એની એટલે એને સામે હું પ્લેજ કરીને તો આવ્યું જો પ્લેજ શેર. હવે ચાર લાખ હું કરું છું, આ સામે આપી હોલ્ડિંગ આપી અને છે ને મને સામે ત્રણ લાખ ચાલીસ હજાર છે ને રૂપિયા મળે છે. એટલે તમે જોવો તો છે ને મોટા આમ એંસી ટકા આસપાસ છે ને મળી જાય છે એમ પૈસા.
તો હવે શું કરવાનું છે કે આ આજે ઇન્વેસ્ટમેન્ટ છે ને, હું ગેટ ઇન્સ્ટન્ટ ઉપર માર્જિન ઉપર ક્લિક કરી અને ઓટીપી આવશે, હું આપી દઈશ ને એટલે છે ને મને આ ત્રણ લાખ ચાલીસ હજાર બીજા એક્સ્ટ્રા મળશે ઇન્વેસ્ટમેન્ટ કરવા હાટુના એમ. અને એ તમે છે ને ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ નહીં કરી શકો, એની હાટું તમારે એક ઓપ્શન આવશે આમાં કે જે તમે સમજી લો કે ખરીદવાનું ઓપ્શન બતાવ્યું. હવે એક મિનિટ, આની અંદર નથી, આપણે જેની અંદર કરવાનું છે હું તમને કહી દઉં, નિફ્ટી બીઝની અંદર કરવાનું છે. આની અંદર જ ઇન્વેસ્ટમેન્ટ કરજો એટલે તમારા પૈસા એકદમ સેફ ગણાય એમ, એકદમ સેફ પૈસા કહેવાય. એટલે આની અંદર છે ને તમારા જવાના ચાન્સ હાવ નો બરાબર થઈ જાય. અને એ તે મંદીના ટાઈમમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે. સમજી લો કે અહીંયા બાયનું બટન દબાવ્યું. હવે જો આમાં પે લેટર એમટીએફ કરીને આવે છે, એનો મતલબ શું છે કે આપણે એમટીએફમાં બાય કરી છે કે એટલે તમે સમજી લો કે લાખ રૂપિયાના લીધેલા છે, એની સામે તમારે આમાં માર્જિન ઉપર ક્લિક કરશો એટલે તમારે બીજા પૈસા એક્સ્ટ્રા મળશે. હવે એ એક્સ્ટ્રા પૈસાને પાછા ફરીથી ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે આની અંદર. એટલે છે ને આમાં પે લેટર એમટીએફમાં કરવાનું છે. હવે આમાં તમે જેટલી અમાઉન્ટ ઇન્વેસ્ટમેન્ટ કરશો ને એના ચૌદ ટકા લેખે તમારે વ્યાજ માંગશે, દર મહિને મહિને કપાય કે એટલે છે ને મહિને મહિને છે ને તમારે પૈસા આની અંદર એડ કરવાના થાય. પણ આની અંદર તમે જેટલા પૈસા એડ કરશો એનાથી બહુ મોટા પૈસા તમને છે ને ટાઈમ હારે જોવા મળશે. એનું કારણ એ છે કેમ કે આની અંદર લાગશે સાદો ઇન્ટરેસ્ટ, પણ તમને મળશે સ્ટોક માર્કેટની અંદરથી ચક્રવૃદ્ધિ વ્યાજ, એટલે કે કમ્પાઉન્ડિંગ ઇન્ટરેસ્ટ મળશે. એટલે તમે સાદું વ્યાજ ભરો છો અને તમને મળે છે ચક્રવૃદ્ધિ વ્યાજ, એટલે બંને વચ્ચેનો જે ફરક છે ને એ તમે આજથી દસ પંદર વર્ષ વીસ વર્ષનો તમે જોવા જાઓ તો બહુ મોટો હશે એમ. એટલે એના હિસાબે આની અંદર છે ને તમારે મહિને મહિને એડ કરવાના થાય, પણ એ ક્યારે કરવાનું છે હું તમને કહી દઉં. દર દસ વર્ષે છે ને માર્કેટ બહુ ખરાબ રીતે પડે. જેમ કે બે હજાર વીસની મંદી હતી ત્યારે છે ને જો માર્કેટ કેટલું પડેલું હતું. હવે બે હજાર આઠની મંદી હતી ત્યારે તમે જુઓ તો માર્કેટ જો કેટલું પડેલું હતું, છ હજાર ત્રણસો હતું, તો ત્યાંથી બે હજાર છસો સુધી આવી ગયું હતું, એટલે અડધા કરતા ઓછું. હમ તો આ જે આ જે ટાઈમ છે ને જ્યારે છે ને પડતું હોય ને ત્યારે ઇન્વેસ્ટમેન્ટ નથી કરવાનું, જ્યારે રિકવરી આવવાની શરૂ થાય. રિકવરી આવવાની એ આપણે કઈ રીતે ખબર પડે કે રિકવરી આવવાની છે એમ, આવવા માંડી છે એમ, તો એ ક્યારે ખબર પડે? એ તમે છે ને આ પેટર્ન જોવો ને કે જે ઉતરતા દાદરા જે છે ને એની જગ્યાએ જ્યારે ચડતા દાદરા શરૂ થાય, બરોબર છે, એટલે તમને ખબર પડી જાય કે હવે છે ને તેજી આવવાની શરૂ થઈ છે. પણ આપણે એવી જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે કે જે આપણે બેસ્ટ ભાવ આપણને મળી જતો હોય. જેમ કે આ માર્કેટ પડ્યું, હવે અહીંયા રિકવરી આવવાની શરૂ થઈ, તો હવે છે ને આ જે ટાઈમ છે ને આપણે અહીંયા ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે કે ભાઈ પડ્યું ત્યાંથી ચડવાનું શરૂ થયું, હવે છે ને દાદરા ચડવાના ચાલુ કર્યા. એટલે અહીંયા કોઈ પણ જગ્યાએ તમે ઇન્વેસ્ટમેન્ટ કરતા ને કે ચાર હજાર આઠસોના ભાવે નિફ્ટી બીસ તમે લઈ લેતે, બરાબર છે. આજે મેં કીધા એ નિફ્ટી બીસ એટલે કે નિફ્ટી ફિફ્ટી આ તમારે છે ને તમે ખરીદી શકો. ઇન્વેસ્ટમેન્ટ તમારે કરી દેવાનું છે, ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ પહેલાં કરવાનું છે અને પછી માર્જિન મળશે ને એની ઉપર એની ઉપર છે ને તમારે પે લેટર એમટીએફ કરવાનું છે. હવે એ છે ને તમે જોવો તો અહીંયા તમારે છે ને ચાર હજાર આઠસોનો ભાવ હોય ને ત્યારે તમે જો લીધા હોત, હવે તો હું તમને એમ થાય તમને એમ થાય કે છે ને આ એક મંદીની વાત કરે છે, તો હું તમને છે ને આની આની પછી બે હજાર વીસમાં મંદી આવેલી છે ને એનું એનું હું તમને બતાવી દઈશ, બરાબર છે? કેમ કે ઇન્ડેક્સ પડવી એટલે એ છે ને બહુ મોટી વાત કહેવાય. આ છે ને પડવું અને ત્યાંથી ચડવાનું. અને આને આ વસ્તુ છે ને તમે, હું તમને એમ નથી કહેતો કે છે ને ઇન્ડિયન માર્કેટમાં તમે કરી શકશો, તમે યુએસ માર્કેટની અંદર હોતે ને આ વસ્તુ કરી શકો અને એની અંદર છે ને તમારા પૈસા બનશે જોરદાર. એ કઈ રીતે? તો કે છે ને આ આ પડ્યું અહીંયા તમે છે ને અહીંયા સમજી લો કે પાંચ હજારના ભાવે તમારે છે ને ઇન્વેસ્ટમેન્ટ કરી દેવાનું છે નિફ્ટી બીઝની અંદર. હવે એ છે ને ઉપર આવવાનું ચાલુ થયું. હવે એકવાર પાંચ હજારના આસપાસ તમે સમજી લો કે ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે, હવે એક ટાઈમ ઉપર એ દસ હજાર ટચ થાય, દસ હજાર ટચ થયું એટલે હવે તમારે શું કરવાનું છે, એ જે તમે જે લાખ રૂપિયાના શેર લીધેલા હોય એને પ્લેજ કરી દેવાના છે અને એની ઉપર તમારે પચાસ ટકા એટલે છે ને જે પચાસ ટકા અમાઉન્ટ હોય કે સાઠ ટકા અમાઉન્ટ હોય એનું છે ને તમારે આ નિફ્ટી બીઝ પાછા ફરીથી ખરીદી લેવાના છે. અને એ તો કઈ રીતે, આજે મેં કીધું કીધું હતું એમાં એમાં આ ઓપ્શન સિલેક્ટ કરવાનું છે, પે લેટર એમટીએફ, કેમ કે આમાં જ થાય, ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટમાં બીજી વારમાં નહીં થાય, બરાબર? હવે એમ કરી અને છે ને પચાસ હજારના લઈ લેવાના છે. એવું તમે કરશો ને એટલે છે ને તમને પચાસ હજારની જે ઉપરની જે અમાઉન્ટ છે ને એના તમારે ચૌદ ટકા દર વર્ષે ભરવાના થાય દર મહિને મહિને. એટલે છે ને એ તમારે મહિને મહિને એડ કરવાના છે. પણ એમથી તમારે થયું હું, તમારા પાસે છ લાખ રૂપિયા છે પણ તમે દોઢ લાખનું ઇન્વેસ્ટમેન્ટ તમે કરો છો, એટલે છે ને ઇન્વેસ્ટમેન્ટ તમારું વધી ગયું અને તમે એવા ટાઈમે ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે જ્યારે છે ને જ્યાંથી નીચે આવવાના ચાન્સ હાવ નથી, કેમ કે લાસ્ટ મંદી છે ને એ વહી ગઈ છે અને એનાથી કેટલું ઘણું ખરું માર્કેટ ઉપર આવી ગયેલું છે. એટલે તમે છે ને લાખ રૂપિયાને લીધા પચાસ હજારની એવરેજ કરશો એટલે તમારી એવરેજ કંઈક આવશે વચ્ચેની. લાખ રૂપિયાના શેર લીધા છે, પચાસ હજાર તમે છે ને એના ડબલના ભાવે તમે ઇન્વેસ્ટમેન્ટ કરો છો ત્યારે તમારે થાય કે એની નીચેની સાઈડ કોઈ પણ જગ્યાએ છે ને એની એવરેજ આવશે, એટલે એ ભાવ કોઈ દિવસ ટચ જ નહીં થાય. અને આ વસ્તુ છે ને કેમ કે છે ને તમારે ઓલરેડી લાખ રૂપિયા ઉપર તમે લાખ રૂપિયા બનાવી દીધેલા હશે, ડબલ થયું એટલે, અને ઉપર તમે પચાસ હજાર એડ એડ કરો છો એટલે તમને વચ્ચેનો જે પ્રોફિટનો જે ટાઈમ છે ને એ તમને બહુ મોટો પ્રોફિટનો જે વચ્ચે માર્જિન છે ને એ બહુ મોટું મળશે. એના હિસાબે તમારી પોઝિશન સેલ નહીં થાય, તમારે ખાલી અને ખાલી મહિને મહિને એક એક ટકો છે ને વ્યાજ ભરવાનું થાય. એટલે કે પચાસ હજાર છે તો અરાઉન્ડ પાંચસો રૂપિયા જેવું, સાતસો રૂપિયા જેવું આવી શકે. એ પ્રમાણે પાંચસો સાતસો રૂપિયા આસપાસ આવી શકે. એટલા પૈસા તમારે એડ કરવાના, બરાબર છે? અને તમને પછી છે ને તમે ટાઈમ હારે જોવા જાઓ ને તો એ આવડી મોટી અમાઉન્ટ થઈ જાય. આ તો હજી છે ને બહુ ઝાઝો ગાળો નથી, પણ એનાથી વધારેનો ગાળો તમને છે ને અંદરનો જોવા મળશે. મેં તમને કીધું એમ પંદર વીસ વર્ષનો તમે એક હારે લેવા જાઓ ને તો. એટલે છે ને સ્ટેપ બાય સ્ટેપ હજી પાછું હજી એકવાર રિપીટ કરી દઉં. જ્યારે જ્યારે માર્કેટ પડે છે અને રિકવરી આવવાની શરૂ થાય છે, જો અહીંયા માર્કેટ પડ્યું, પાછી રિકવરી આવવાની શરૂ થઈ કે ભાઈ પડ્યું, હવે છે ને હાયર હાઈ પેટર્ન શરૂ થઈ ગઈ છે, એટલે તમે કદાચ અહીંયા લઈ લેતે કાં તો અહીંયા લઈ લેતે, બરાબર છે? એટલે તમારે એડ કરવાના થયા ત્યારે લાખ રૂપિયા અહીંયા કાં તો અહીંયા લાખ રૂપિયા એડ કરવાના કે ઉપરની બાજુ ચડવાનું ચાલુ થયું છે ત્યારે. હવે લાખ રૂપિયા તમારે છે ને પાછા એવરેજ ક્યારે કરવાનું છે? જ્યારે આ ડબલ થઈ જાય, એટલે કે અત્યારે બાર હજાર છે, ત્યાંથી જ્યારે છે ને ચોવીસો જેવું થઈ જાય, એટલે બીજા પચાસ હજાર છે ને માર્જિન આને આપી, સમજી લો લાખ રૂપિયાના લીધેલા છે, તો અહીંયા તમારે ઓપ્શન આવી જાય ઇન્સ્ટન્ટ પ્લેન માર્જિન, એટલે અહીંયા ક્લિક કરી અને માર્જિન લઈ લેવાનું છે, જે તમને એંસી હજાર જેવું આવી જાય, લાખ રૂપિયાના લીધેલા હશે ને તો. તો એના પચાસ હજાર જેવા છે ને આમાં એડ કરવાના છે, બરાબર છે? એડ કર્યા એટલે પછી પચાસ હજારના તમારે આ તમને લાખ રૂપિયા હું છે ને એટલે લઉં છું કેમ કે છે ને તમને કેલ્ક્યુલેશન કરવામાં સારું પડે. હવે તમારે એક એક ટકો એટલે સવા સવા એક એક પોઈન્ટ પચીસ ટકા આસપાસ મહિને મહિને એડ કરતા રહેવાના છે અંદર ડીમેટની અંદર, અને એ અમાઉન્ટ પછી મોટી થવા દેવાની છે કે આ મોટી જ થયા કરશે, મોટી જ થયા કરશે, મોટી જ થયા કરશે, અને પંદર વીસ વર્ષે તમે જોવા જાઓ ને તો ગમે એ Mutual fund હશે એનાથી વધારે રિટર્ન હશે, કેમ કે તમે ઓલરેડી લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ છે, એની જગ્યાએ તમે દોઢ લાખનું તમે ઇન્વેસ્ટમેન્ટ કરો છો, ઉપરના પચાસ હજાર તમને છે ને મળે છે ને એની ઉપર તમે ઇન્ટરેસ્ટ પે કરો છો, કેમ કે અને ઇન્ટરેસ્ટ અને શેર માર્કેટની અંદર સૌથી વધારે પૈસા પૈસા લોકો એટલે કમાય છે કેમ કે એની અંદર ચક્રવૃદ્ધિ વ્યાજ મળે છે, વ્યાજ નથી મળતું ખાલી. એટલે છે ને તમારે ભરવાનું છે વ્યાજ અને તમને મળશે ચક્રવૃદ્ધિ વ્યાજ, એટલે છે ને તમે લાંબા ગાળે જોવા જાઓ ને તો બહુ મોટો ફરક હશે. અને હજી એક છેલ્લી વાત કે છે ને જ્યારે એક ટાઈમ આવશે કે દસ પંદર વર્ષ પછી પછી તમારી આ અમાઉન્ટ એવડી મોટી થઈ ગઈ હશે ને કે તમારે છે ને વચ્ચે મહિને મહિને જે છે ને જે ભરવાના થાય છે ને પાંચસો સાતસો રૂપિયા એ તમારે ભરવાના નહીં થાય. અને છે ને એમ એમ તમે છે ને જે વિડ્રો કરશો ને થોડુંક થોડીક અમાઉન્ટ વિડ્રો કરશો ને એ જ તમને સામે શું કહેવાય રીપે થયા કરશે, તમારે બીજા પૈસા એડ કરવાની જરૂર નથી. એટલે તમને ઓટોમેટિક એક એવું મશીન મળી જાય કે જે પૈસા બનાવ્યા કરે છે, તમારે બીજા એક પૈસા એડ નથી કરવાના, અને ગમે ત્યારે તમે વિડ્રો તમે આખું સેલ કરી અને વિડ્રો કરી શકો છો એમ. એટલે આ વિડીયો મેં એટલે બનાવેલો છે કેમ કે છે ને ઘણા બધા લોકો છે ને વિડીયો પર કોમેન્ટ કરે છે કે ભાઈ છે ને આમ ન હોય તેમ ન હોય, વાત બધી બરોબર છે, પણ છે ને ક્યારે કરવાની છે એ તમને વસ્તુ ખબર હોવી જોઈએ. આ મેં વિડીયો એની હાટુ થઈને સ્પેશિયલ બનાવેલો છે કે ભાઈ છે ને તમારે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે તો ક્યારે કરવું જોઈએ એમ.
કે તમારે આ પ્રોબ્લેમ ન આવે એમ. બધા એમ કહે છે કે નીચે પડી જાય તો બીજા એક્સ્ટ્રા પૈસા પે કરવા પડે, એ બધી વાત સાચી, પણ એ ક્યારે પે કરવા પડે? જ્યારે છે ને તમે લીધું હોય ત્યાંથી નીચે પડી જાય ત્યારે. પણ તમે લીધું છે ત્યાંથી તમે સો ટકા જેવું મતલબ ઉપરના પૈસા બનવા દો છો અને પછી બીજા એક્સ્ટ્રા એડ કરો છો, એટલે તમને બધા mutual fund mutual fund કરતાં વધારે રિટર્ન એ બનશે અને તમારું જે રનિંગ પોઝિશન છે એ હાવ રિસ્ક ફ્રી હોતન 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 થઈ જાય એમ. એટલે આ રીતે તમે કરી શકો અને છે ને તમારું રિટર્ન mutual fund કરતાં mutual fund કરતાં તે વધારે રિટર્ન બનાવી શકો. પણ આ લોકો અને આ વસ્તુ એના માટે છે જેને ઓલરેડી માર્કેટનો અનુભવ છે. બાકી તમે બાય કરવામાં કે એ બધી વસ્તુમાં તમે કોઈ પણ જગ્યાએ છે ને ભૂલ કરશો ને તો આ છે ને તમારે ઊંધું પડશે અને તમારા છે ને પૈસા હશે એમાંથી છે ને પાંચ દસ ટકા ઓછા થઈ જાય. લાખ રૂપિયા નાખ્યા છે તો પાંચ દસ હજાર આમને ઓછા થઈ જાય. એટલે એ ન થાય એના હાટું થઈને છે ને કોઈ પણ અનુભવી કોઈ હોય તો એની હારે રહી અને આ તમે વસ્તુ કરી શકો એમ.